નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Gujarat Bhajap પ્રદેશ પ્રમુખ CR Patil અમરેલીના પ્રવાસે છે, ત્યારે તેમણે અમરેલીમાં કાર્યકરોને જીતનો મંત્ર આપ્યો છે. અમરેલીમાં આજે બૂથ પ્રમુખ કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સંમેલનમાં પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સાંસદ કાછડિયા, દિલીપ સંઘાણી, કૌશિક વેકરિયા સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા. તો CR પાટીલે અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારને 5 લાખ મતોથી વિજયી બનાવવા માટે કાર્યકરોને હાકલ કરી હતી. લોકસભા ચૂંટણી 2024ને લઈ અને ગુજરાતની 26 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા બૂથ સંમેલન અને સભા કરવામાં આવી રહી છે, ત્યારે હવે ભાજપ દ્વારા 16 એપ્રિલ સુધી 2 કે 3 શક્તિ કેન્દ્ર અથવા 10થી 12 બૂથ વચ્ચે એક મોદી પરિવાર સભા યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભા 8થી 16 એપ્રિલ દરમિયાન યોજાશે, જેમાં મોદી પરિવાર સભાના 700 જેટલા વક્તાઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાછલા 10 વર્ષમાં કરેલા કામોની માહિતી જનતાને આપશે. વિવિધ રાજકીય પક્ષો લોકસભા ચૂંટણીને લઈને જોરશોરથી પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. જો કે ચૂંટણી વચ્ચે વિવિધ રાજકીય પક્ષોમાં આંતરિક વિખવાદ પણ સપાટી ઉપર આવી રહ્યા છે. તો ગુજરાતની વડોદરા બેઠક ઉપર પણ આંતરિક વિખવાદને લઈ છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ છે, ત્યારે CR પાટીલે કાર્યકર્તાઓને વિવાદોમાંથી બહાર આવવા માટે અપીલ કરી છે.
તો મેં કહ્યું કે આ ઇમરાન ખાન હારી જશે. એટલે મારા મિત્રો કહે કે જો ન્યુયોર્ક ટાઈમ્સ પણ કહે છે કે એને સ્થળ પર જઈને ત્યાં જઈને રિપોર્ટિંગ કર્યું છે. મેં કીધું એણે જે કર્યું હોય તે કર્યું હશે. અને રિઝલ્ટ આવ્યું ત્યારે ઇમરાન ખાન પોતે એક સીટ પર જીત્યો, બાકીના બધા જ એના ઉમેદવારો હારી ગયા. આટલી બધી જબરજસ્ત લોકપ્રિયતા એની તે વખતે હતી અને છતાં હારી કેમ ગયો? એની પાસે ભારતીય જનતા પાર્ટીના જે પંપ હતા ને, પંપ છે ને, એવા પંપ એની પાસે નહોતા, એની પાસે કાર્યકર્તા નહોતા. લોકપ્રિયતા હતી, વાવાઝોડું હતું, પણ પંપ નહોતો, એના માટે હારી ગયા. અહીંયા તો 1 કરોડ ને 13 લાખ પ્રાથમિક સદસ્યો પંપ રૂપી આપણી પાસે છે. 74 લાખ જેટલા પેજ કમિટીના સભ્યો છે. ઘણા કાર્યકર્તાઓને મનમાં હોય છે કે 1 કરોડ 13 લાખ પેજ પ્રાથમિક સદસ્યો છે, પછી આ પેજ કમિટી શું છે? એનો જવાબ તમને આપી દઉં. 1 કરોડ ને 13 લાખ જે પ્રાથમિક સદસ્ય છે એ મારા ઘરમાં હું, મારી પત્ની, મારો દીકરો, એની પત્ની, જેટલા લોકો રહેતા હોય બધા જ પ્રાથમિક સદસ્ય બની શકે. પણ પેજ કમિટીનો સભ્ય તમે ઘરમાંથી એક જ વ્યક્તિ બની શકે. અને 74 લાખ છે, એનો અર્થ છે કે ગુજરાતની અંદર 74 લાખ ઘરોની અંદર એક એક આપણો પેજ કમિટીનો સભ્ય, આપણો કાર્યકર્તા બેઠો છે.
અને એના ઘરમાં જો 3 મત આપણે એવરેજ ગણીએ અને આ જો મતદાન તમે કરાવી શકો તો 74 ગુણ્યા 3 એટલે 2 કરોડ ને 22 લાખનું મતદાન થાય. ગયા વખતે વિધાનસભામાં આપણને 1 ને 68 મળ્યા હતા, કોંગ્રેસને 80 મળ્યા હતા, એ પણ આ વખતે ઓછા થઈ જવાના છે. આપ તો છે જ નહીં. તો આ જો 2 ને 22, 2 કરોડ 22 લાખ મત આપણને મળે ને તો કોંગ્રેસ કરતાં ગયા વખતની લીડ છે એમાં બીજા 54 લાખ ઉમેરાઈ જાય અને એના જે ઓછા થાય તે વધારે ઉમેરાય, એટલે 5 લાખની લીડ તો તમે સહજતાથી કરી શકો એમ છો. આજે દુકાળ અને સુકાળ થયો ને એમાં તમે બનાવેલી પેજ કમિટીનું ખૂબ મહત્ત્વ રહ્યું છે. તે વખતે અહીં બેઠેલા સૌ આગેવાનો, અમારા સાંસદ એ મારા મિત્ર પણ છે અને મારે ઘડી ઘડી એને ટોકા પડે કે નાનભાઈ જરા ધીમા ધીમા, પણ કામમાં એકદમ ઉત્સાહી. એમણે તે વખતે પેજ કમિટી અહીંયા જે ખાટલા બેઠક કરી હતી પેજ કમિટી વખતે, આખા દુનિયામાં આખા દેશમાં આવા ખાટલા અલગ અલગ હોઈ શકે અમરેલીમાં અમે પહેલી વાર જોયા. ગુજરાતની અંદર આદરણીય મોદી સાહેબને આયુષ્યમાન યોજના હેઠળ 5 લાખ રૂપિયા અને આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના બીજા 5 લાખ રૂપિયા, આમ 10 લાખ રૂપિયા સુધીની સગવડ એ આપણને એમાં મળે છે. મિત્રો, આ લાભાર્થીઓને તમે કહો અને ત્યાર પછી તમે જુઓ તો તમે 90% મતદાન કરાવવા માટે સક્ષમ છો. એક કાર્યકર્તા, બૂથનો પ્રમુખ અને એની ટીમ એક એક ઘર, ફક્ત એને તો 10-10 ઘર જવાના છે. આ 10-10નો ઘર 5-5 વખતે જઈ આવે, હજુ તો એક મહિનો બાકી છે, એને ફક્ત 5 વખત જવું પડે, 2-2 કલાક, કુલ મળીને 20 જ કલાક થાય છે. 30 દિવસની અંદર ફક્ત 20 કલાક એટલે એક દિવસ પણ પૂરો થતો નથી. એમાં કોઈ દરેક જણ જાય ત્યારે લોટીમાં દૂધ લઈને જાય, પૂરી નિષ્ઠાથી એને મળે, પૂરા પ્રામાણિકતાથી એમની સાથે વાત કરે, એક લાગણી સાથે વાત કરે, 90% મતદાન તમને બૂથની અંદર મળશે. બહેનોને સુરક્ષિત કરી, બહેનોના ટેલેન્ટને ઓળખીને એમને જવાબદારી આપી. આજે આપણા દેશની મહત્ત્વની સુરક્ષા માટે સીમાઓ પર નેતૃત્વ કરે છે બહેનો. આ વિશ્વાસ મોદી સાહેબે બતાવ્યો અને એમણે દુનિયાને બતાવ્યું કે અમારા દેશની આ બહેનો આ દેશની સીમાઓને સુરક્ષિત રાખવા માટે નેતૃત્વ કરવા માટે સક્ષમ છે.